તમારે કોઈ સંસ્કાર આવવાની જરૂર નહીં.
અલ્યા તારો કાકો તને શીખવાડે છે, શીખવાડે છે તને મેલું હમણાં.
ઓય હરીબા બસ પછી લે લે પાવડા.
એય આ પાડા બે પોલ પડ્યા છે, હાચવીને જાજો હો.
તમારે કોઈ ચિંતા કરવાની જરૂર નહીં.
અલ્યા ચીકણી જમીન છે, લપસી જાહો તો જાહો મોય. અમે થોક મરી જતા. ખરેખર ઓન કોઈ ના પોકે હો, એવા બગાડ્યા છે ને ઓન તો.
એટલે આ તારી હોય ઝોપો ખુલ્લો છે, હોય તો નહીં આયા.
અલ્યા ભાઈ ગબુજી આયા તા વેલા.
એટલે આ ગબુજીને જવા દે કે. લે કિશન, એ કિશન.
ઓય ચો પાણી છે.
ભૂપતજી, મને એવું લાગે છે કે મારા ચીકણવા ક્ષેત્રમાં પાણી ભરાય છે, એકણ નાવા જ્યાં છે.
હા હા, હેડ જોઈએ, હેડો.
નાવા ગમે ત્યાં જાઓ હોય પણ છોકરા વાળાના છોકરા ને હેરાન અમારે થવાનું, મારું બેટું શું કરવાનું?
હાચું.
ઓહો, તે કદે હરણ થવાનું કીધું? આ રસ્તો પડે જતા રહો, ઘેર કોઈને આમંત્રણ નહીં આલ્યું.
એ એ, તમારા છોકરા માટે થઈને હું નહીં આવ્યો, ભૂપતજીના છોકરા માટે થઈને આવ્યો છું. એટલે તમારા છોકરા તો મુવા શોખ મરતા.
એ એ ડાબડે જબાન સંભાળીને વાત કરવાની હો, નકે પાછા દોત બોત પડી જાય.
આ હમણે સોને મને ઉપર ને કમને હાલ ભમાય, હમણે સોને મને ન્યા કરવાથી હેટ.
અલ્યા હમણે
એ શાંતિ રાખો, ફૂમતાઈ મારા અંગા થાયા છે.
ઓએ
ઓવે
તમાર હંગાત આયા હોય તો ગભે બેહારીને ફર.
સી જેવા તમારા છોકરા ત્યાં આખા ગામના છોકરા બગાડી છે.
તાણી
તમારા છોકરા તો નહીં બગાડ્યો કે?
એ તો શાના બગાડી? અલ્યા હું છે ને ફરવા ના જુ તમારા છોકરા ભેળા. ઉએ
અમે તમારા છોકરા ભેગું ફરવા મેકલીએ નહીં તાણ.
વાત કરો.
હવે બંધ થો કે તમારા છોકરા તમને પૂછવા રીસી લે તાણી.
મારો અભો એવો હતો, ગમે એ જાય નહીં, મને પૂછ્યા વગર ડગલું ના ભરતો, પણ અમુક અમુક ના છોકરાના સંગે ચડી અને મારો અભો બગડ્યો.
બાટલ બાટલ
એ વાઘુજી,
પણ એનું તો કદી હારું નહીં થાય, ભગવાન કદી એનું હારું નહીં કરે.
એ વાઘુજી, એટલે તમે કહેવા હું માંગો છો? એટલે તમારો છોકરો મારા ભાવ ભેગો ફરે છે, મારો છોકરો એક નહીં આવતો.
તમારો ભાવ દસ વર્ષનો હતો ને તાણી મારો અભો ચાર વર્ષનો હતો હોય
તે શું કેમ મારે ઘેર રમવા મેલો છો એને?
તો એમ કહો કે તાણી
ઘેર બોધીને રાખતા હોય તો થોકળ લાવી દો એક,
એ તમાર મારી
ભૂપતજી,
બોધીન તો તમને તમારો છોકરો રાખશે, વરની રાખો તો હોકડથી.
તમને બોધીને રાખશે.
એ આ હાફ હાફ ના ગળા છે ને હારું નહીં લાગતું, મજા નહીં આવે.
હા મારે એવું કેવું છે,
કારણ કે ગળતા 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 જાઓ ને એટલે આમ ગોળ રાઉન્ડ થઈને પડ્યું રહે, કોઈ ફાયદો નહીં.
એમાં આયરો છે ને, આયરો છે ને એના કોંડા છે, તમને કહું.
ઓય
બસ અમને હોલ્યા ભાળી ગયા છે એટલે અમારા છોકરા નોમાઈ લેવાનું.
મજાક
મજાક મજાક ની રીતે કરવાની હો, પછી આપડા દોત પડી જાય એવી મજાક ના કરાય.
હા હા,
પાડજો પાડજો દોધ પાડજો લેજો પાડજો
હવે રવા જો કે પેલા છોકરાને ગોતવા જો પછી પાડી નાખું.
પાડો ખબર પડે.
ફૂમતાઈ મારા અંગા થયા છે. જો લે ફૂમતા કાકા, જો દઈ દો એક.
અલ્યા જીવ બળે છે મને ઉપર, હવે મને શું છોડે?
હેડ હવે, હેડો હવે, સોના મને આવે
આ તો બદલો લે આવ્યો જ,
હા,
કાઢી.
બદલો તો લે આવ્યો.
હવે હેડ કયો છે ઓકા મુઠા.
ના ના, ઘેર બૈરે ગોઠતે નહીં રે, હવે અમારા ઉપર હાથ ઉપાડી જોય છે. ના ના, આવડા આવડા શરીર બનાયા છે.
અલ્યા આખા ગામમાં માર
એટલે બંડીઓ આખી જિંદગી બંડીઓ બૈરું તમને સટે ધોઈ આલતું નહીં અને રે અમારા ઉપર હાથ ઉપાડે છે હવે.
હા હા, અમન હો ના જોઈ આવતા, તમારે જેટલું ઘેર હેડે છે ને જોઈ લીધું. ઓવે તાણી, એટલે તમે તમારા છોકરા નહીં ગોઠતા, એટલે તમે અમારા હમે પાવર કરો હે.
ઓહો, તે અમે તો દારૂ પીવા છો, તમે દારૂ પીવો છો તો તમારી વેલ્યુ અમાર જેટલી નહીં ઘેર તો.
વાત કરી છે.
તે તારે ચો વેલ્યુ છે?
ઓવે
અત્યારમાં બેઠો બેઠો ભજીયા તળતો તો એકલો, કોઈ રજાલનારું છે લે તને?
ઓય છે
હા, તે એકલા જીવવું ને એકલા ખાવું ને એકલા રહેવું.
હા, તો એકલો મરીએ જાજે અને એકલો શમશાને જતો રહેજે, એકલો
હા તે
ઓય
બળીએ જાજે. ઓવે
ઓહો, તમે તમારા ડોશીને હંગાત લઈને નહીં જો, તમે એકલા જ મરી જાહો. ઓવે
અમે એકલા મરી જા ને તો અમને ચાર જણા શમશાને લઈ જાય, તને ચિયો લઈ જાય લ્યા?
અરે હું છું, હું એકલો લઈ જાય અલ્યા, તમે ત્યાં ખાલી મરી જાજો તો.
એ ભાઈ તાણી તો ફૂમતાઈ હારા.
એ શા માટે બોલ્યા? તને મારવા. તું મરી જો પાર આવે ગામમાંથી.
ના હા હા તાની પછી
સની દેઓલ નું પેલું પિક્ચર જોયું છે?
ચિયું હોવે.
ઘાતક ઘાતક જોયું? એમાં સની દેઓલ એના બાપને એકલો લઈ જાય છે, એમ મારો અભમન એકલા લઈ જાય. કોઈની જરૂર નહીં.
હા,
જોઈ લે, ચાર જણાની મારે જરૂર નહીં.
અને અભયદાર ચોક ને આવા જતો રહ્યો છે તો
ના ના પડ્યો છે.
તાણે.
તો પડ્યા રહેતા
વાત કરે છે કાલ્યા બોલે બોલે પોકવા જતા નહીં આજકાલના દારૂડિયો.
બધા દારૂડિયો દારૂડિયો ના કરે તો મગજ ખરાબ છે ને.
આલા સી એટલે દારૂડિયો કહું છું, વાત કરે છે કે
તાણી ઘેર ગોટા ખાવા નહીં દીધા ને હમણાં ગોટા જેવું તારું મોઢું કરી નાખ્યું હમણાં.
એ એ આ દારૂડિયો તો તમારા પેઢીનો અમું થઈ ગયો. હવે આભાના છોકરાના છોકરા થાય ને તો કે લે કના છોકરા છે કે પેલા દારૂડિયાના દારૂડિયાનો તાણે.
એ હા
હા તે અમાર તો દાદો દારૂ પીતા, અમારા પરદાદો દારૂ પીતા, એના દાદો દારૂ પીતા. તમાર તો બધા બિઝનેસમેન હતા ને.
તે ઠીક છે, વાત કરે છે.
ઓય આખી જિંદગી મજૂરી કરી મરી જશે અને હવે સફાઈ આવી ચમ
હવે હેડ ને સોનું મનું.
ખેતરમાં રખડીને આવતા ખોટે હેરાન કર્યા ખરેખર.
અલ્યા રખડવા નહીં ગયા તમારા છોકરા, નાવા જશે નાવા.
પણ નાવાય જોય તને ટોમાં આવશે તે એમાં શું થઈ ગયું?
હા, એટલે તમારા છોકરાને તમે તાર રોજ નાવા મેળ દો, પણ અંગાત મારો છોકરો છે ને એટલે મને ચિંતા છે. બાકી તમારા છોકરા તો રખડેલ છે લ્યા.
તારી અલે આ તો ચી બાજુ દાડો ઉજ્યો છે. છોકરા દર્શન કરવા ગયા અને ચેડે એના બાપે દર્શન કરવા હેડ્યા છે. કોઈ મોનતા મોની દીક્ષું?
ચિયા ચિયા છોકરા દર્શન કરવા ગયા?
અલ્યા ભાઈ, તમારા છોકરાની વાત કરું છું, બાસ્કુજીના છોકરાની વાત કરું છું અને ભૂપતજીના છોકરાની વાત કરું છું. અને ભૂમતા કાકા, તમારો છોકરો બાકી રહી જશે, એને મેલ દેવો તો કે
જોઈ લીધું, જોઈ લીધું? નાવા જા, નાવા જા, નાવા જા, નાવા જા, લ્યા દર્શન કરવા જાશે
હે હરીભાઈ, ચોકન દર્શન કરવા જ્યાં છે?
હે મોમાના મંદિરે.
તાણી.
ઓપડ્યું મામાના મંદિરે જ્યાં છે.
એટલે
આ તે દર્શન કરવા ગયા છે.
એ એ એ બાટકુજી, અલ્યા મોમાના મંદિરે તળાવ મોટું જખન છે, ઈ કઈ નાતા હશે તો?
ખબર છે ને તમને તળાવની?
તળાવ તો છે પણ આ કેસ તમે દર્શન કરવાનું કીધું નહીં એને.
ઓવે આ વેકડ મારે પેલો જોપો નહીં એ ના કામો.
ચોકડ જોયા હતા. ખરેખર હોય ને એકલા જ નવાઈના છોકરા છે એમાં.
એ હવે તમારા છોકરા કદી જિંદગીમાં તમારા જોડે હાચું નહીં બોલ્યા અને હરીભાઈને હાચું કીધું છે લ્યા.
અને આ બોલતે શીખવાડો, બોલતે શીખવાડો. આ ભૂપતજી છોકરો મન કોઈ નતો બોલ્યો અને તમારો છોકરો બાસ્કુજી તમારો છોકરો અલ્યા દોઢા દારૂ બોલતા નહીં.
એ તો પેલા તમે દોઢું બોલ્યા છો એટલે એને તમે દોઢું બોલ્યા છે.
બસ આજ અલ્યા તમે ત્યાં જેટલી ઘણા ઉપરામણ લ્યાહો કેજો તમારા છોકરાનું.
અરે ભાઈ, હું તો અમે શીખવાડું જ છું કે દોઢું બોલે ને એના આગળ દોઢું જ બોલવાનું.
એ મૂર્ખા, આવું ના શીખડાવાય, આવું ના શીખડાવાય લ્યા. તાણી
એટલે તમે તમારા છોકરાને કથા કરતા શીખવાડો છો, સત્સંગ કરે છે.
અરે ભૂપતજી, આ વાયન છોકરા ભેગો તમારા છોકરા ના ફરવા દો ને ખરેખર ફેલ કાઢી ફેલ.
અલ્યા હરીભાઈ કદી જિંદગીમાં ના ફરવા દ્યું, પણ આર્યો મને છેતરીને નીકળી ગયો છે.
વાયન છોકરા અંગાત ફરશે ને તો ની ભણે, ની નોકરી કરે, ની રૂપિયો કમાઈને ઘરમાં લાવે, ની તમને ટેકો કરાય, ની ખેતી કરે, એટલે કશું નહીં કરે.
એ એક બાજુ એક બાજુ બોલશો ને હરીભાઈ મજા ના આવે. એક બાજુ બોલશો નહીં.
અહીંયા
વાયના ઘેરથી નીકળી ગયો એટલે વાયન પેલા વર રાખવી પડે કે
ઈ નેનો છે હજી.
અરે
કોઈ અમારા છોકરા ઘેર ઉપાડવા નતા જાય એને.
અલ્યા ઈ તો ઊંટિયા જેવડા છે, એને તો ખબર પડવી જોવે.
અરે એ છોકરા જાવું છે તણ જો છે હંગાત.
લ્યો હેડજો આપણે તળાવ જોવા હેડો.
અલ્યા હું શું કરવા આવું?
જોયું જોયું વાયન મેં કીધું કે હેડો તળાવે તો વાયને ના પાડી તો પછી તમારો છોકરો અમારા છોકરાના કહેવાથી ચોથી ગયો હશે, એની મરજીથી જ ગયો હશે કે?
એ મારા છોકરો તો હજી નેનો છે, હજી ભણે છે. આ તમારા બે ના છોકરા તો ઘંટા ગધાડા જેવડા છોકરા છે. ઓવે ગામમાં પેલા હરા ઢોરગોલ રખડે છે.
ઉવા ઉવા.
વાત કરો છો તે
તમે યાર બંધ થો ને યાર, તમે લેવા દેવા વાળા બોલશો ને તાણી
એ એ એ અલ્યા આમ કરી કરીને તો તમારા છોકરા બે ને ફેલ કાઢ્યા તમે.
તાણી
વાતો કરો બસ. અમારા છોકરાને જ હાઈલાઇટ કર્યા છે.
આ કે હે આખું ગોમ કે હે, કેમ કે તમારા છોકરા સી દેવાન.
તાણી
હેડજો હેડો હવે તળાવે.
અરે હું કહે તમારામાં કહેવાની તાકાત નહીં તેમો.
જાન ભાઈ જાન, તારે હરી મજા ના આવે પછી.
હરીભાઈ હેડજો તમે.
હા ભૂપતજી મારા ઘેર કોમ છે.
હારું હેડો, એ હેડો લ્યા.
અભા જોતો ખરા તળાવ કેવું ભર્યું છે.
આખું પેક થઈ ગયું હો ભાઉ. હા
અભા આ તો હોજ સુધી ના હો, ઠેઠ હોજે ઘેર જઈએ.
હા બરોબર છે. એ કિશન હેડ.
અલ્યા હરીફા ભાડી જાય, મારા કાકાને કહી દે તો.
અલ્યા ભાઈ હરીબા તો ઠેઠ હોજે ઘેર જાહી, હોજે બધી વાત હાલ તો ના હેડ તો પછી.
એવું
કિશન અમારા અંગાત તાર રહેવું હોય ને તો પછી બીવાવાનું નહીં, જો તને કીધું.
હા
સારું,
હા એમ. અને તેથી પછી કદી હંગાત નહીં લાવવા અમારા.
ઊંડું જ નહીં ને આર્યું.
જો મારી વાત ઓપડ, આપણે શરતો શરત ના હા ને તો વૈકણ ઊંડું નહીં, પણ પેલું બાદ ખાડો છે અને આ બાજુ ખાડો છે, એ બાદ તું ના જાતો હો.
સારું સારું.
તું આટલો જ ઉભો રહે.
ભાઉ, હું ધારું ને આટલું જે ડૂમથી મારું ને, પેલો બાવળી જોયો એટલેથી ભમીને તો સીધો આ બાજુ નીકળું.
હા હા, તારું કોઈ ના આવે લે, માર જેવું તું ના તરીકે લે.
શું કઈ ના આવે.
હું તો ઊંધો તરું આ તળાવમાં, બોલ.
તરજે તરજે તરજે.
હા, હાલ ઈચ્છા નહીં, હાલ મૂડ નહીં એટલે
એટલે જાતી હવે ફેંકું.
હમણાં બતાવું ખાલી જો.
જોઈએ.
એટલે આ વળી ચિયા છે? ઓહો, આ તો પેલા છે મારા ઓળખ્યા ફેલ બાપાના ફેલ છોકરા. જો કા ચેવી ઊંધી ઉકલી છે વાયા ને. એ શું કરો છો?
એ નાવા છે,
તમારા બાપ ઘેર નહીં નવારતા તમને?
પણ અમે તો નાવા આયા હતા વાયકણ.
હા, પણ તારા બાપને કેવું તું કે બૈડો કરો જ ને નવારો, મૂર્ખા, ઊંડો ના દાતો અહીંયા.
અરે આમાં કા તો ઊંડું નહીં, આમાં કા ઊંડું નહીં,
હા, હારું તો અહીંયાથી હલતો ને હું આવું નવારવા. તાર કાકો નહીં નવારી, હું નવાર્યો. હવે
તમારે કોઈ આબુ નહીં.
આગો ના દાતો કુશું અહીંયા નહીં ઉભો રે. આ એ અહીંયા તારા બાપે શું કટકા ઘાલ્યા છે?
પણ બાપુ કાકા અમે તો નાવા આયા છો, નાવા દો કી શાંતિથી, નાવા દો કી.
હે, ઓય બાર નીકળ તું હમણાં હે.
ના અમે તો નહીં આવતા,
હા, એ આ આ વાને ચમ લાયા એટલે?
એ તો નાવા આયો તો
અલ્યા આ ચેક નો છોકરો મરી નખાવશો તમે મૂર્ખો.
એમ હાટે કોઈ ના મરી જાય.
હા, અલ્યા આવી રીતના તળાવમાં તો કેટલા છોકરા ડૂબી ડૂબીને મરી ગયા, તમને ભોન છે કે નહીં?
પણ અમે નહીં હંગાત, અમને તો તરતે આવડા જોવા
હે, તારા કાકાએ તને તરત શીખવાડ્યું છે? હે,
અમાર કાકાએ
એ ઠેકડા ઓમાં તું.
પણ મફુ કાકા તમારું હું બગડે આટલે કોઈ
અલ્યા હમણાં છૂટો પથરો સાડે ઊંધો પડે કુશું બહાર આય.
ઉભો રે, હું આવતું નહીં.
કને છૂટે આલી છે તમને?
પહોંચો, છૂટની જરૂર છે કેજો.
કોને ઉભો કરે? ઉભો થા.
ભાવ તું હાચવી લેજે જા.
હું હતું કો, હું હતું?
હા, આ ચમ નાવો છો તમે લે?
ચમ ના ના ભાઈ,
હે, આ તળાવ કેટલું ઊંડું છે તમને ખબર પડે છે?
પણ આમાં કાચું ઊંડું છે.
અલ્યા તળાવમાં તો કેટલા છોકરા ડૂબી ડૂબીને મરી ગયા, કઈક જગ્યાએ વીડિયા આવે છે.
પણ અમે જે બાજુ ઊંડું છે એ બાજુ નહીં જતા.
હા, એવી શું ખબર પડે તમને કેટલા ઊંડું છે?
હા હા, અરે બે દાડા પહેલા જ હું એકણ આવ્યો તો બધું જોયું તું.
હા, એટલે સીસીટીવી કેમેરો લઈને આવ્યો તો તું તળિયું જોયું તું, ચેક કર્યું તું?
પણ મફુ કાકા આ તો આપણા ગામનું તળાવ છે એટલે આપણને ખબર ના પડે.
એ તને અલગ કહેવાનું છે લે.
ના અમારે તો નાવું છે.
ઉભો રે, ઉભો રે, નેકળ ભાઈ,
પણ પણ
એ કિશન,
નેકળ.
અભા, ઓ તારી અભા, તું તો જબર તળાવમાં નાવા આવ્યો ભાઈ.
અલ્યા વાયન નાખો, પગ ઝાલીને વાયન તળાવમાં નાખો.
પડો પડો પડો, તમે પડો હવે.
અભા અભા કરે છે, અભો કેટલા જો છે ખબર છે તમને?
એ બાર આય, બાર આય તું.
એ મારી વાત સાંભળ, તું ચો નીકળી ગયો તો લે?
વાળા બે હંગાત છે.
હા, મેં તને પેન્સિલ લેવા મેલ્યો તો તું આ બે રખડેલા રંગત ચમ આવતો રહ્યો છે?
બહાર આવો બે જણા.
એરા લાયા હી કાકા.
એટલે એ તો ગમે એ લાવે.
ભૂપતજી શાંતિ રાખો.
કાકા કાકા બોલતા નહીં.
વાગે વાગે.
નેકળ નેકળ
એ દુઠા દુઠા ઢેખાડા છોડશો નહીં, બકાવશો નહીં, એડવટી કરશો નહીં.
તું બહાર આવ, હું અંદર આવું હવે.
હા, આ ધમકુ મારે હમણાં હાલ.
હું હતું કાકા?
તું બહાર આવ પેલા.
પણ આયો તો ખરા કે.
બાપુજી, અરે કશું નહીં કરી, લાડ કરીને છોકરાને ઘેર લઈ જાય.
શાંતિ રાખો કે શાંતિ રાખો, ઘડી વાર શાંતિ રાખો કે.
એ એટલે શાંતિ ચીટલી રાખવાની. આ તમારા છોકરા તો મરી જાય તો મુવા, પણ અમારા છોકરાને મહી નાખશી.
હા શું અમાય બા
તાણી
બહાર આય, બહાર આય.
કાકા કાકા ખાતો તો ખાતો તો
કાકા કાકા એવું નતું, તરતે નહીં આવડતું એટલે શીખતો હતો.
હા
હા, કોક દા ડૂબી જાવ તો કોમ આવે.
એટલે ડૂબી ગયો હોત તો સારું હતું, પાર આવત, કોમ ના આવત પાર આવત.
એ એટલે હવે વાતો કરવાની છે. આમ લાવો ઓભાડ, તમે તો નહીં ડૂબો પણ તમારા બાપનું નામ તો ડૂબી ગયું. ઓવે મારા છોકરા લઈ કેમ આયા તા? એટલે હા, મારા છોકરા લઈ કેમ આયા તા તમે? હા,
એટલે એ આ તળાવ કેટલું ઊંડું છે તને ખબર છે?
હવે લાડ નહીં કરવા કોઈ.
ખબર છે, ખબર છે.
હા હા.
હમણાં
અરે
ચમ મારા છોકરા લઈ કેમ આયા તમે?
અરે પણ અમે નતા લા, એરો હંગાત થઈ ગયો તો.
બહાર લઈ લો ભૂપતજી.
લે તમે તમારા બાપ ગોમની ઉભેટો છો, તમે મરી જાઓ પાર આવે. ઓવે
લે તને આખા ગામમાં બીજું કોઈ છોકરું જ ના મળ્યું તે વાયાનું છોકરું લઈને આવ્યો તું?
એ મારું નહીં, કોઈનું છોકરું લઈને આવી રીતના ના આવાય તાણી. અને એટલું બધું તમારા છોકરાને ઝેર લાઈન આલી દો એટલે ખાઈ ખાઈને મરી જાય તાણી. આ ગોમના છોકરા નળી ના.
બાપુજી, વાયન તો મેં સુલો હળગાવાનું કીધું તું, કીધું તને ગોટા બનાવી અને ખવારું, એટલે મને ખાવા ના દીધા. હા,
હીરા સુલો નહીં હળગાવતા બાપુજી.
આબુ તું
ખાઈને શું આવું લે?
મેલો મેલો.
એ
સુધરવાનું છે હવે, હવે સુધરવાનું છે.
તું મને શું કહેતો તો કે હું તમને રોજના પાંચસો રૂપિયા લઈને આવ્યો? હા તું રોજના ઠપકા લાઈ લાઈને આલે મને.
કાકા વાગે.
હે?
મેલો મેલો કોક છોડો.
વાઘરી ઉભા રહો, બે જણા ઉભા રહો, શાંતિ રાખો.
એ વાઘુજી હમણાં આવો.
શાંતિ રાખો. અરે ડાબા હાથના ગરદા છે ને તમારે પેલા દેવાના હતા, હાલ નતા દેવાના, દસ વર્ષ પેલા છોડવાના હતા. આ તમે બીજું કોઈ નહીં કર્યું, તમારા છોકરા બગાડ્યા છે.
આ તળાવમાં આ છોકરો ડૂબી ગયો હોત તો તું જવાબ આલી કોત ઘેર?
પણ કાકા મારો વાંક નતો, બાવડે કીધું તું.
ઉભા રહો, ઉભા રહો, એક મિનિટ ઉભા થાય.
ના ના, બેહારો બેહારો એને, એને બેહારો.
હવે છોડો.
ફૂમતા કાકા તમારું કોઈ નહીં બગાડી મેં હો.
એ વાઘુજી.
હા, ઓય લાવ, ઓય લાવ એ.
મને તો
એટલે ફૂમતે ભૂલમાં વાજ્યું યાર, ભૂલમાં વાજ્યું.
વગાડી યાર.
બાપુજી હમણાં આવો તો એમ ના દેવાય. મફુજી પકડજો ફૂમતા કાવન.
મને હું
અરે પકડો કે તો હું છું, તમે પકડો.
એ આ લોબડા લાવો હમણાં.
આ કરો.
ભૂપત કાકા, મારા કાકા મારે મન. ભૂપત કાકા, ભૂપત કાકા.
હા એમ.
હા, આ કરો હવે.
મારો અરે ઉભા રહો.
આ તમને દેવાના નથી હવે.
એમ દેવાની તમારો છોકરો એની મરજીથી આવ્યો, વાત કરો છો તાણી,
અલ્યા મારી મરજી થી ચોય એની મરજી નહીં જાતો અને કે એની મરજી થાય છે.
વાત કરો છો તે.
હંગાત છો તો ભૂપત કાકા.
એટલે તારે આ કેટલું મને સંભળાય હવે, સંભળાય પડવું છે.
હવે બાપુજી ઉભા રહો, જુઠા જુઠા એડવર્ટી ના કરો, શાંતિ રાખો.
ના
તમને તમારા છોકરાને થાપ છોડે પોહાતું નહીં તો પછી શું કેમ છોડો છો જૂઠું જૂઠું અમન ભાળતે?
એમ નહીં કે તમે પછી તઈને ભેગા કરીને મારો, લ્યો તઈને બિહારીને મારો.
હે હવે પેલું તો છોકરું છે, એને મરવરે. આ તમારા બે છોકરા કેટલા બધા અળવિતરા છે, કેટલા ઠપકા લાવે છે ગામમાં, એ તો તમને ભોન હોવી જોઈએ કે ના હોવી જોઈએ? અને વાઘુજી તમે સિરિયસ લ્યો, મગજમાં ઉતારો અને હશામ ના ગાઢો તમે બાસ્કુજી બે જણા.
અરે આજ પછી ઠપકા નહીં લાવી.
ઓભળો ઓભળો મારી વાત કે કોક દાડો બે જણા એવું કામ કરશે તો જિંદગી ભર તમે પસ્તે પસ્તે મરી જાહો.
ઓય
હા, પણ આજ પછી ઠપકા નહીં લાવી, ચમ કે અમે તળાવમાં જઈને પાણી મરી જાવ.
હા મરી જાવ છે, મરી જાવ છે.
ના કાકા,
હવે લે જીવતો રહેવું નહીં, તારે ઠપકા લાવશે. એના નોમનો જીવતો રહે તારે તું
ના
કાકા,
ઠપકો લાવી દે.
ના ના મરવું છે.
ના ના
હવે કદી આવી ભૂલ નહીં કરું.
ના ના અમે
ના ના, મેલ દે તું જીવતો જ નહીં લે.
અરે એ તમારે વાભળો મારી વાત, મરવું હોય તો વહેલા
અમે જીબુ જ નહીં, કંટાળી ગયા અમે. હેડ હેડ.
હા દેખો હવે સો જમાના ચોર કર્યા
મરી જાવ તું. હેડો ઓમ હેડો.
ના તારે સુધરવાનું છે કે નહીં સુધરવાનું?
તમે એ સિવાય નહીં સુધરો.
કાકા, હવે આ પછી કદી ભૂલ નહીં કરું આવી.
હા તે મરી જાઉં, પેલી ખડો હે પડીને મરી જાઉં હું.
અલ્યા પૂછ્યા વગર ઝોપા બાર પગ ચમ મેલો યાર, હે પગ ભાજી નાખવા
એ ખાડો હોય તો ને ખાડો
બકાવે છે, બકાવે છે, કીધું ગોટા બનાવી આલો, ગોટા બનાવી આલો હોય એમ.
પડે એના.
ઊંધું નહીં એમ.
ગોટાળા વાળા છે, બીજું કોઈ નહીં. ગોટા ચોથી બનાવી આલો તમે, હેડો.
અભા હવે સુધરવું છે પછી હું ધમકું મારું મોય.
કાકા, હવે કદી ભૂલ નહીં કરું.
કાકા ભૂલ થઈ ગઈ, હવે ભૂલ નહીં થાય કોઈ દાડો. બસ નહીં થાય, કોઈ દાડો નહીં થાય હવે.
આમ ભૂલ થાય તો
કાકા, હવે ઘરની બહાર પગ નહીં મેલું, બસ તમને પૂછ્યા વગર
એમ નહીં, ઓના હંગાત કે ઓના હંગાત હવે ફરે કોઈ દાડો?
કદી નહીં ફરું કાકા, કદી
હા
તારે જો મરવું હોય ને એકલો મરી જાય તો હવે કોઈના હંગાત જો ને તો મહી નાખ્યો હું, ના કે હું મરી જાયો.
ના કાકા, અમુને હાલ જતો રહે.
હવે અભળ મારી વાત કે ન્યાયાલય જ જવું પડશે. આ તો તમારા બદલે કશે અમારા બદલે નહીં કહેતા. આવી રીતના તો કંઈક છોકરા અહીંયાના માવિતરન પૂછ્યા વાળા જતા રહેશે અને તળાવમાં ડૂબીને મરી જાય છે, પછી રોયે પૂરું નહીં થતું.
સાચી વાત.
હવે નહીં જઈએ મફુ કાકા.
અને તમે નાના નહીં હવે.
અલ્યા કિશન, તને મેં ચોકણ મેલ્યો તો
હું પેન્સિલ લેવા જાતો ને તે ભાવે બોલાયો હતો.
એટલે ભાવ તો ગમે એ બોલાવશે, તું ગમે તો જાય. હા
હવે ભૂપતજી તો છોકરું છે.
ઓભાડ, મને પૂછ્યા વગર ઘરની બહાર પગ મેલ્યો ને તો પગ ભાઈ ના છો. આ નહીં ભાવનો બા કે અભાનો બા હોય. તારા મનમાં તું હજી મને ઓળખતો નહીં. હેડમ
તો ભાઉ, હવે પછી તારો ઠપકો આવ્યો ને તો મને જીવતો ની ભાળી સમજી લેજો હો.
હવે કાકા કોઈ દાડો ભૂલ નહીં થાય આવી ભાઈ.
ઘેર અરે સંપલ પહેરે ને એટલે તમારે એને પૂછવું પડે કે ચોકણ જોઈ છે, શું કરવા જોઈ છે, શા માટે જોઈ છે, બધું તમારે નક્કી કરવું પડે.
અરે મફુજી પૂછે છે પણ એ વખત તો જૂઠું બોલે છે. અરે
તો પછી તમે ઓળખો છો કે અરે જૂઠું બોલે છે, ચેડે પજેરું લેવું પડે એનું, એના ચેડે હંતે હંતે જવું પડે.
હવે પછી
શું કહેવું ફૂમતા કાકા?
હવે માર તો મફુજી ઘણું કેવું છે, પણ આ બે જણાને પહેલેથી જ મોઢે ચડાયેલા છે. શું કેવું કો હાડો?
સાચું સાચું, વાહ,
ફૂમતા કાકા એને લાડે સડાયા છે ને મોઢે સડાયા છે ને, પણ અમુક અમુક પેપર છપાયેલા આવે છે ને કે અમુક ગમો અમુક છોકરો ડૂબીને મરી ગયો, એને પેપર વાઈન લાઈન વતાડો એટલે એની વાયસો ઉગડીને ફોન થાય.
ઉવે ઉવે ઉવે
સાચી વાત છે.
અરે બાપુજી બધી ખબર છે. અરે નાલા હમણે પેલી બાર થોડા આગળ જાવત ને તો ડૂબી જોત ને હમણે તરીને બહાર આવત, એટલે અમારે ઘેર હોગવાના, ગોમમાં હોગવાના, પછી કોઈ સમાચાર આલે કે તમારા ભો તો ડૂબીને મરી ગયો, એટલે રોવાનું ચેડે.
જુધરો લે જુધરો
હવે નહીં આવે,
અને આટલા બધા ઊંડા પાણીથી તો અઠવાડિયે ના જડે.
એ.
અરે જનાવરે ખાઈ જોય, આ કોઈ ઓછું ઊંડું નહીં તળાવ.
ચાણી.
હવે કોઈ દાડો નહીં આવે બસ.
લોકા પણ ઘેર ચાર ચાર દાડે નાવે છે અને ઓય નાવા આયા છે, ઘેર નહીં લે પોણી.
કાકા ભૂલ થઈ ગઈ, હવે નહીં આવીએ.
ભૂલ નહીં અબા, મારી વાત અબાડ. જો હવે પછી તારો ફોલ્ટ આયો કે તારી રાઈડ આવી ની તો હું મરી જાયો, ગમે તે ચોક લાઈટ વળગી ને કે ઝેર પીન મરી જાયો.
હવે ભૂલ નહીં થાય કાકા આવી.
ભાઉ, તું એ કોણ ખોલી નોભળી લેજો હો, તારા માટે છેલ્લી ચેતવણી સારી.
કાકા હવે ઠપકો નહીં આવે બસ.
અરે ઠપકો લાવતોય નહીં.
ચેતન તો તમારે બે જણાને થવાની જરૂર છે. આવી રીતના પૂછાવાળા નીકળી જાય ને તો આ ખુદ મરી જાય ને તમને એક દાડો મારતા જાય.
વાત સાચી મફુજી, સાચી વાત છે, પણ હવે અરે ઘરની બહાર અમન પૂછ્યા વગર પગની મિલી કી.
હે અરે પૂછ્યા વગર પગ નહીં મેલે?
હા ના.
ના.
વાઘુજી બાસ્કુજી અભળો કે તમને પૂછ્યા વાળા પગ નહીં મેલે તો જ તમારે એ વાતની ખમાન મજા થાય, અને કે એ વાતની કોઈ દાડો તમારે ખમાન મજા નહીં થાય.
હા, મારું પાંચસો પાટણ. હા.